આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે ખાધા કરતાં તેનો વેસ્ટ વધારે થાય છે. શું તમને ખ્યાલ છે કે આપણે એટલા ભાગ્યશાળી છીએ કે આપણને બંને ટાઈમનું ભોજન પૂરતું મળી રહેશે? પરંતુ કેગનો એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં છપ્પન પોઈન્ટ બાવીસ ટકા લોકોને એક ટાઈમનું પૂરતું ભોજન જ નથી મળતું. સરકાર મોટી મોટી વાતો કરે છે, સરકાર વિકાસની વાતો કરે છે, સસ્તા અનાજ આપવાની વાત કરે છે, મફત અનાજ આપવાની વાત કરે છે, તો પછી તે અનાજ જાય છે ક્યાં? નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. કેગના રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે કે છપ્પન પોઈન્ટ બાવીસ ટકા કુપોષિત લોકોને અનાજ નથી મળતું, એક ટાઈમનું ભોજન નથી મળી રહ્યું. ગુજરાતમાં કુપોષણ સામેની લડાઈમાં કરોડો રૂપિયાના બજેટની ફાળવણી, આયોજનો, મોટા પાયે જાહેરાતો છતાંય સરકારને કેમ સફળતા નથી મળી રહી, તેનો કાચો ચિઠ્ઠો કેગના ઓડિટ અહેવાલમાં ખુલ્લો પડ્યો છે. વિધાનસભામાં રજૂ થયેલા ઓડિટ અહેવાલમાં છેલ્લા છ વર્ષમાં ઓછું વજન ધરાવતા ત્રણથી છ વર્ષ સુધીના છપ્પન પોઈન્ટ બાવીસ ટકા બાળકોને મહિલા અને બાળ કલ્યાણ વિભાગના અધિકારીઓથી લઈને કર્મચારીઓએ ત્રીજું ભોજન આપ્યું જ નથી તેવો ખુલાસો થયો છે. સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ કુપોષણ દૂર કરવા માટે પૂરક પોષણ આપવામાં આવે છે, જેના માટે બે રીતે એટલે કે ગરમ રાંધેલું ભોજન સ્થળ ઉપર અને ઘરે લઈ જવા લાયક રાશન આપવામાં આવે છે. આંગણવાડી કેન્દ્રો પરથી ત્રણથી છ વર્ષના બાળકોને સવારે નાસ્તા, બપોરના ભોજનના રૂપમાં રાંધીને આપવામાં આવે છે. કેગના ઓડિટરો દ્વારા નોંધવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર પંદર સોળથી વર્ષ બે હજાર વીસ એકવીસ એમ કુલ છ વર્ષ દરમિયાન જે બાળકોનું વજન ઓછું હતું, જેઓ કુપોષણથી પીડાતા હતા, તેવા ઓળખી કાઢવામાં આવેલા એક લાખ અડતાળીસ હજાર સાતસો અડસઠ બાળકોમાંથી ત્ર્યાસી હજાર છસો ઓગણચાળીસ બાળકોને ત્રીજું ભોજન આપવામાં આવ્યું જ નહોતું. આ ત્રીજા ભોજન તરીકે કુપોષિત બાળકોને પોષણ ગટ સ્વરૂપે પૌષ્ટિક લાડુ આપવાના થાય છે, પરંતુ એક પોઈન્ટ ઓગણપચાસ લાખ જેટલા ગંભીર રીતે ઓછા વજનવાળા બાળકોને આવા વધારાના પોષણ સહાયનો લાભ જ આપવામાં આવ્યો નથી. કેગના ઓડિટરોએ આવા પ્રકારની ગેરરીતિ અને બેકાળજીને કારણે બાળકોમાં ઉંમરના પ્રમાણમાં ઓછા વજનની સમસ્યાને નિવારી શકાય નથી તેમ જણાવ્યું છે. માત્ર ત્રીજું ભોજન જ નહીં, પરંતુ કેગના ઓડિટરોએ આ યોજના હેઠળ અનાજ ઉપાડવા માટે હેન્ડલિંગ ચાર્જમાં પણ રૂપિયા પાંચ પોઈન્ટ પિસ્તાળીસ કરોડથી પણ વધારે રકમની ગેરરીતિ પકડી પાડી છે. ઓછી વયના બાળકો, ગર્ભવતી અને સ્તનપાન કરાવતી માતાઓને સારસંભાળ માટે પોષણ અંગે સલાહ આપવા ચાલતા આરોગ્ય શિક્ષણમાં પણ આઠ વર્ષમાં નિર્ધારિત કરેલા ત્રણ પોઈન્ટ દસ લાખ ઘરોની મુલાકાત સામે માત્ર એક પોઈન્ટ સત્તર લાખ ઘરોમાં જ મુલાકાત લેવાનું ધુપ્પલ શોધી કાઢ્યું છે. આવી જ માહિતીને સમાચારો માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.